કચ્છ જિલ્લા મુસ્લિમ યુવા દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લામાં લાંબા સમયથી નશાખોરી ભારે વાહનો દ્વારા થતા અકસ્માતો અને ટ્રાફિક સમસ્યા બાબતે આજે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ખાસ કરીને ભુજ શહેરમાં યુવા વર્ગ નશાખોરીના રવાડે ચડેલ છે ત્યારે નશાની સિરપ કે ટેબ્લેટ પર કાર્યવાહી કરવા ઉપરાંત રસ્તાઓ ઉપર દોડતા બેફામ વાહનોને લગામ કસવા સહિતની બાબતો અંગે રજૂઆતો કરવામાં આવેલ છે સંસ્થાના અગ્રણીઓએ ચંચલ ન્યૂઝ સાથે વાત કરી હતી ડીવાયસપી સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું જેની અંદર આપ જાણો છો કે છેલ્લા કેટલાય લાંબા સમયથી ભુજ શહેર વિસ્તારો હોય કે જિલ્લાનો કોઈ પણ વિસ્તાર હોય એની અંદર ડ્રગ્સ જે છે અને દારૂ નશાની જે બાબતો છે એ એટલી બેફામ થઈ ગઈ છે કે નાના બાળકોથી લઈ અને મોટેરાઓ તમામ આ વસ્તુનો ભોગ બની રહ્યા છે અતિશય પ્રમાણમાં ડ્રગ્સ મળી રહ્યું છે અને બાળકો અને યુવાનો એ ડ્રગ્સ પી રહ્યા છે એની સાથે જ કચ્છ જિલ્લાની અંદર જે રોડ માર્ગો છે એ માર્ગો એટલા બધા અકસ્માત ઝોન બની ગયા છે કે કમથી કમ એમ સમજો કે આજે દરરોજ એક મૃત્યુ થઈ રહ્યું છે અને મૃત્યુ એટલી હદે ખરાબ પરિસ્થિતિમાં થઈ રહ્યા છે કે એમની ડેથ બોડી જે છે એ આપણે પાવડાથી ભેગી કરવી પડે એટલી હદે ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થયું છે રોડ ઉપર ચાલનાર ચાલનારા ભારે વાહનો જે છે એ દરેક ભારે વાહનનો ડ્રાઈવર જે છે એ લગભગ બાળકો છે એ એટલા બધા જવાબદાર નથી ઓછી એજ છે એમની અને એ યુવાનો જે છે એ મોબાઈલ હાથમાં ચાલુ રાખી દારૂના નશામાં કે અન્ય નશામાંની અંદર એ ગર્ થયેલા છે પરિણામે એટલા બધા અકસ્માતો આજે કચ્છ જિલ્લાની અંદર દરેક હાઈવે ઉપર થઈ રહ્યા છે કે આપણે ઘડી શકીએ નહીં જેની અંદર સાહેબશ્રી પાસે આજે રજૂઆત કરી અને સાહેબશ્રીએ ખૂબ જ હકારાત્મક એનો અભિગમ એમણે અપનાવ્યો અને એમણે કહ્યું કે ચોક્કસપણે હું આજે જ આ પત્ર મોકલાવી અને આની અંદર અસરકારક પરિણામ આવે અને આપની રજૂઆત ફળે એવા તમામ પ્રયત્નો કરવામાં આવશે આજ આજરોજ કચ્છ મુસ્લિમ કોર કમિટી તરફથી આ આવેદનપત્ર દેવામાં આવ્યો હતો ડીઆઈસપી સાહેબને કે બે રજૂઆતો કરવામાં આવી હતી જેમાં કચ્છ અત્યારે બહુ એક જેને કહેવાય કે કચ્છના યુવાઓ એક નશાની હાલતમાં સંપડાયેલા છે જે ભવિષ્યમાં તે બહુ ખતરાનો સંકટ છે એના માટે ખાસ કરીને રજૂઆત કરવામાં આવી હતી કારણ કે એમડી જેમે જાણે કે એવી દુકાનો દુકાનો મળી રહી છે જાણે કે નોર્મલ વસ્તુ મળી રહી હોય ડ્રગ્સ દારૂ એવા વિસ્તારમાં જ્યાં મળી રહી છે જ્યાં જ્યાં યુવાઓ લતમાં બરબાદ થઈ રહ્યા છે કુટુંબ પરિવારો બરબાદ થઈ રહ્યા છે તેના માટે અમે અમને એવું લાગી રહ્યું છે કે કોઈક એવું ભ્રષ્ટ અધિકારી છે જે એનામાં સામેલ છે અને આવા લોકોને છૂટછાટ આપી રહ્યું છે એના માટે આજે અમે રજૂઆત કરવામાં કરવા આવ્યા હતા કે ટૂંક જ સમયમાં આ લોકોનો લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે અને આ બંધ કરવામાં આવે સાહેબ પાસે એક નાનકડા સામાજિક લોકો પાસે પણ માહિતી છે કે કયા કયા લોકો આ કામ કરી રહ્યા છે તો આમની પાસે તો આઈબી છે એલઆઈબી છે બધી માહિતી છે તે છતાંય પ્રશ્ન એ બહુ ઊભો થાય છે કે હજી સુધી કેમ મંદ નથી થયું એની સાથે છેલ્લા પંદર દિવસમાં કચ્છમાં કોઈ એવો રોડ નથી બચ્યો જ્યાં અકસ્માત ન હોય એમાં યુવાઓ વડીલો તમામે આવી ગયા એનું કારણ મેન એક જ છે કે નેવું ટકા પરિણામ એક જ કારણ છે કે ઓવરલોડ વાહનોના લીધે અકસ્માત થઈ રહ્યું છે ક્યાં ને ક્યાં એનામાં જિલ્લા ટ્રાફિકની નિષ્ફળતા છે આરટીઓની નિષ્ફળતા છે નથી કોઈ પરમિશન કે નથી કોઈ એવી કોઈ બાંધી જેના લીધે આ વાહનોને પરમિશન મળી રહી છે આપણે જોતા હોઈએ કે ગરીબ અને નાના માણસોને જ્યારે આરટીઓ અને દંડ મૂકતું હોય તો આવા મસ મોટા વાહનો જ્યાં કેપેસિટી સમજી લો કે પચાસની હોય અને સો સો ભરીને જતા હોય તો અકસ્માતો થવાનું છે તો માટે આ આ રજૂઆત એના માટે પણ કરવામાં આવી હતી કે ટૂંક જ સમયમાં આવા મત મોટા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે જેના લીધે જે મોટા અકસ્માતો થઈ રહ્યા છે તેના ઉપર લોકો રોક લગાવી શકે